મેડમ, એક એનડીપીએસનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે, એ વિગત શું છે? આરોપી કોણ છે? ડ્રગ્સ ક્યાંથી આવ્યું હતું? કઈ રીતે પકડાયો?
ગઈકાલે ગાયકવાડ હવેલી પોલીસને એક બાતમી મળી કે એક વ્યક્તિ નામે સૌરભ જોશી ઉર્ફે જમ્બો એ નશીલા પદાર્થની ડિલિવરી કરવા માટે ગીતા મંદિરથી જમાલપુર ફાયર બ્રિગેડ ખાતે આવી રહ્યો છે. તો પોલીસે એ બાબતે વોચ રાખી રેડ કરી એ આરોપીને અટક કર્યો, તો એની પાસે આશરે 7.7 ગ્રામનું એમડીએમએ ડ્રગ્સ મળી આવ્યું અને આ સમગ્ર કાર્યવાહી એનડીપીએસ એક્ટ હેઠળ કાયદેસર રીતે જે પ્રમાણેની જોગવાઈઓ છે એને આધીન કરવામાં આવી હતી. આરોપીનું નામ સૌરભ જોશી ઉર્ફે જમ્બો છે અને એ મુંબઈનો રહેવાવાળો છે અને એ મુંબઈમાં જ એના એક જે હેન્ડલર છે સંતોષ ભોઈતે, જે પણ મુંબઈમાં જ રહે છે, એના વતીએ ડિલિવરી કરે છે, એટલે આ પેડલર તરીકેનું કામ કરે છે.
મેમ, કોને આપવા આવ્યો હતો ડ્રગ્સ અને ક્યાંથી લાવ્યો હતો?
એ જે ડ્રગ્સ જે છે એ જેને આપવા આવ્યો તો એની પણ અત્યારે તપાસ ચાલુ છે અને મુંબઈમાંથી આ સંતોષ ભોઈતે નામનો જે સપ્લાયર છે એની પાસેથી આ ડ્રગ્સ લાવ્યો હતો. આરોપીઓના ગુનાહિત ઇતિહાસની પણ હાલ તપાસ ચાલુ છે.
મેડમ, 31ને લઈને આ આવ્યો હતો કે રેગ્યુલર આવતો હતો કે શું પ્રાથમિક વિગત કોઈ?
હાલ પૂરતું એવું જણાવ્યું છે કે આ પર્ટિક્યુલર ડિલિવરી માટે આવ્યો હતો, પરંતુ છતાં પણ એ બાબતે અમારી તપાસ ચાલુ છે અને 31 ડિસેમ્બરના અનુસંધાને જે સઘન ચેકિંગ કરવામાં આવે છે અને પોલીસ ફિલ્ડ ઉપર રહી આવા પ્રકારના તમામ અસામાજિક તત્વો વિરુદ્ધ જે કાર્યવાહી કરી રહી છે એનો પણ એક આ ભાગ છે.
અગાઉ પહેલાં ક્યારે ડિલિવરી માટે આવેલો હતો કે આ પહેલી વાર જ આવ્યો?
હાલ એ પૂછપરછમાં તો અહીંયા અગાઉ આવ્યો હતો એવું નથી જણાવતો, પરંતુ તો પણ એ અંગેની અમારી તપાસ ચાલુ છે.
આ પેડલર બીજા રાજ્યોમાં સક્રિય હતા ડિલિવરી માટે?
હા, એ બીજા રાજ્યોમાં પણ આ પ્રકારની ડિલિવરી કરવા જાય છે એવું એણે પ્રાથમિક પૂછપરછમાં જણાવ્યું છે.
આ લોકો કઈ રીતે ડિલિવરી કરે છે? આ લોકોની કઈ એમઓ સામે આવી છે? કઈ રીતે લાવતા હોય છે, શું?
એની પણ હાલ તપાસ ચાલુ છે. હાલ ટેલિફોનિકલી એ એકબીજા સાથે સંપર્કમાં હોય છે અને ટેલિફોનિકલી કોન્ટેક્ટ થતા ડિલિવરી કરતા હોય છે એવું ધ્યાને આવ્યું છે.
આમ મુંબઈથી કઈ રીતે આવ્યો તો અહીંયા કઈ રીતે લાવ્યો હતો એવું કંઈ ખ્યાલ આવે?
મુંબઈથી ટ્રેનમાં
ટ્રેનમાં.
મુંબઈથી ટ્રેન મારફતે આવ્યો છે અને અહીંયા ડિલિવરી કરવા આવ્યો હતો.
અહીંયા કોને આપવાનો હતો એવું કંઈ ખ્યાલ આવે?
એની તપાસ ચાલુ છે.
ઓકે.
ઓકે.